રાખડી બાંધી સોળ ઉપાડી સમ અને એ અત્યારે એને લઈને વયા ગયા બરોબર હવે મારે મારી એને લવ મેરેજ કર્યા અને એ છોકરીને લઈને વયા ગયા બાર વર્ષથી આમાં લવ મેરેજ કર્યા મારો છોકરો દસ વર્ષ નો છે તો હવે આના માટે મારે શું કરવું પેલા છે ને વર્ષ અવાજ કપાય હાલો દલિત સમાજ ની છોકરી ને લઈને મારા ઘર વાળા ભાઈ ગયા છે હાથ જીત્યા તમે ક્યાં અમે ગોંડલ મોવિયા રોડે અને છોકરી શિલ્પાબેન સાંડપા મોવિયા ની હતી નાનજીભાઈ ની છોકરી હતી બરોબર પેલા મારા ઘરવાળા એને મજૂર માં કામે જતી પછી એમાંથી એને ભાઈ બેન કર્યા રાખડીઓ બાંધી હોમ ખાતા જગ્યાએ જગ્યાએ ને અત્યારે એને લઈને વયા ગયા સાત દિવસ થયા અને મારે લવ મેરેજ કરેલા છે મારો છોકરો છે એના હાટું તને મારકૂટ કરતા બધું કરતા પેલા બે ને કહેતા અને મારકૂટ એ કરતા અત્યારે મારે મારી એને લવ મેરેજ કર્યા હું બાવાજી ની દીકરી હોઉં મારે દસ વર્ષ છોકરો છે તો હવે મારે એના માટે શું કરવું તમે ક્યાં કામ તમારું बारो मार पपा नूंगा? वहां यहाँ भाटी अननना ना द्वार का बाजाई हुनी तो करता प्रेम थे तो मारे तो प्रेम करता ही हमार गाडी असल थी तो नाची અને મોવિયા ની છે દલિત ની છોકરી છે નાનજીભાઈ શિલ્ફા સાંત છોકરી લઈને લગ્ન કરી લીધું એક છોકરો છે अमारु Ayay... नाम होगी जो आयशा बेन है आशा बेन आयशा आयशा वाह आयशा बेन आयशा बेन है जाजा बाती अबाज हाँ अबाजी अबाजी के अबाज अबाजी अबाजी हम्म आयशा बेन अबाजी आयशा बेन है जाजा

તમે બાવાજી છો બાવાજી ની દીકરી છો ભાઈ દીકરી બાવાજી ભાટિયા નંદાણા નોય ભાટિયા ભાટિયા નંદાણા યા ગોંડલિયા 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 ભગવાન મારા પપ્પા નું નામ ભગવાન રામદાસ ગોંડલિયા

અને પછી તે મતલબ ફોન થી મળ્યા તા કે મેમ હા હા ફોન થી એટલે ઇન્સ્ટાગ્રામ માં કે ના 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 ડાયરેક્ટ રૂબરૂ તે ઇન્સ્ટા ઓનલાઈન વસ્તુ નથી ડાયરેક્ટ રૂબરૂ ઓકે પછી આ એદા છે ઈ ઈ ઈ ઈ કઈ સમાજ ના છે ઈ છે કાજી સમાજ કાજી હા કાજી છે સાચું અહીંમાં એહસાસ વૈચાલુ રહ્યો એહસાસ એહસાસ બાઈ ઓબાજી હા એહસાસ અબાસી ટીએસ અબાજી હેજાદ કી અન બગા ઓ તમને કઈ બોલે કોઈ મર્દા એહસાસ ઈસ્માઈલ અબાસી એસા તો ઈસ્માઈલ

હા એની દીકરી છે નાનજીભાઈ સાંડપાની છોકરી શિલ્પા શિલ્પા સાંડપા શિલ્પા નાનજીભાઈ કરજો અમારો દીકરો રખડી પડ્યો છો અત્યારે ન્યાય અપાવજો એક બાવાજી ની દીકરીની દુઆ લાગશે તમને એટલે આવું થાય હવે મારવા સાંભળે તું બે છોકરા ની માસ હોય કુંવારી મળે તને સાચી વાત છે પણ એમનું મારા અત્યારે એક દીકરો છે બરોબર એક દીકરો છે બે એક જ દીકરો છે ભાઈ દસ વર્ષ નો છે અને એ કુંવારી નથી એ છોકરી પરણેલી છે બરોબર પણ એને છે ને છૂટું થઈ ગયું પાછી આવી તો એમાં અમારી ગાડીમાં મજૂર માં કામે જતી તો પેલા એને બેન બેન આખા આખા એના વાહ ને ખબર છે જે આ મોવિયા વાહ છે ને આખો આખા વાહ ને ખબર છે આખા ગોંડલ ને ખબર એની બેન છે બેન છે બેન છે બેન બેન કરતા રાખડી બાંધતા અને પછી આવી રીતે એને કર્યું આ કઈને કટલું ઓલું કર્યું એ વિચાર કરો તમે

তমনে কোন বরো? তমনে কোন কোন চেলে মারা,ইয়সাজ ভইনে কাম ছে আযে না নম�র নিলে তো কোন য় আমে মে মারা য় তমন কোন বরো? હલો હલો હા શિલ્પા બેન બોલો હા છે છે હા તે આ બોલા ભાઈ આ નંબર તો ભાઈ બોલા એસાસ ના હતા એના નંબર આપ્યા હતા એના નંબર નથી નંબર મારે છે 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 એટલે તમે આ એસાસ રે તમે ઈ તમારો ઘરવાળો છે એને તમે બોલો કોણ તમારો ઓળખીતા બોલું ભાઈ ઓળખીતા એટલે કોણ હું તો નથી ઓળખતી તમને હું હમણાં મારું એડ્રેસ બધું આપું કઉ છું આ યજાત સાથે તમે લગ્ન કર્યા કે મૈત્રી કરાર હા મૈત્રી કરાર મૈત્રી કરાર એમાં એવું છે શિલ્પા બેન એને છે ને ઓલી બાવાજી ની છોકરી લગ્ન કરેલા હતા પેલા મંજુબેન બેન ભગવાન દાસ બોડલિયા પછી અહિયાં લવ મેરેજ કર્યા પછી અહિયાં એનું નામ લખ્યું છે આયસાના એસાજ એસાજ ભાઈ હા એને લગ્ન કર્યા પછી તમારે અહીની અરે કેમ કરતા પ્રેમ થયો અમારે બે પ્રેમ છે પણ એનો દીકરો છે છે એને તો વાત ઘરે એટલે કરાવી હા પછી વાત થાય તો કરી નંબર હોય તો નંબર છે નંબર નંબર નથી એને તો કોન્ફરન્સ નો વાત થતું હોય એમ કરાજ્યો

अमें येव बुजु करें जिव मारमा पौन केरू तू अवे अमने यजास भायारे तूमा लात करावडा हो ना साइथो आतमों करावी जानोमना तोडित वर मावे नल्ले आतमों मने करावाग अटमारु परती दिंगरो जो ना अमने यह मैं आमातिश करावी

અત્યારે જાણો છો પછી મારી વાત સાંભળો મારા ઘર માં હતા ને અત્યારે હમણાં વયા ગયા તા પાંચ છ મહિના થયા હે ના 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 અરે મારી પાસે સબૂત પડ્યા આપ મને મોકલો મોકલો ખોટું નહી હાલે હા તો હું તમને મોકલાવું એવા એવું છે કે અત્યારે જો ભાઈ જે છોકરી છે ને એની જે કુંવારી હોય ત્યારે એનું જે કાઈ શરીર બધું એમ હોય એક તમે રમકડું નથી બદલાવી ગયો એ પાછી આવો હવે તમે પેલા તો જાણીએ આને બિચારી પડાય સાધુ ની છોકરી તમે મુસલમાન બનાવી હાલો ભલે બનાવી ઈ તો પ્રેમ માં બની અને ઈ બિચારી મંજુ માંથી આયશા થઈ ગઈ હા હવે ઈ પછી અટાણે એને એટલો બધો પ્રેમ કર્યો કે એના માં બાપ મૂકી દીધા ને બધું કર્યું અટાણે તમે ના શિલ્પા ગમવા માંડી ના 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 એને મે હું કીધું તમ તાર તમારા ભેગી રે હું કે તને ના પાડું તો કે એટલે કે તમે તણી બારી ભેગી રાખો કે કોઈ ના દિલ ને ઠેસ વાગે એવું થોડું થઈ ગયા

એ તો મેં એને કીધું તમ તારા પૈસા જોતા હોય એટલે હું કેતો ના પાડવું બરોબર હું એને એ કઈ પૈસા ની કઈ ના નથી પાડતો બરોબર હવે આ તમે મારે તો તમને કોઈ મોમેડિયન દીકરી દેતું નથી તમે હિન્દુ ની છોકરી ના એવો કઈ નથી પ્રેમ વસ્તુ છે પણ પ્રેમ માં આ છોકરી તો જિંદગી બગાડી હું એના તો ઘર એના મા બાપ તો હવે અટણાવડિયા સીલ પર એને એવો પ્રેમ કર્યો છે કે એને કોઈ દેખાતું જ નથી તમારી સિવાય મોહબતો એક હજારો હા એટલે તમે કઈ આટા કાર્યક્રમ કરીને ચાંદ તો ચાંદની ની છે હોતા હોય મોહબત તો હજારો છે નહીં હા એને મને ત્રાસ દીધો હોય તમે મારી વાત સાંભળો આપડે કામે ગયા હોય બરોબર કામે તમે જાઓ સવાર માં તમે ટાઈમે ચા દિયો બપોરે જમવાનું દિયો રાત્રે જમવાનું ટાઈમે દો બરોબર મને બાર વાગે રાંધી ભાઈ ઈ તો અત્યારે તમે આખી વાત નથી એ તો જેને જે નો ગમતું હોય ને પછી એના અમૃતય શેર જેવું લાગે ભાઈ પ્રેમ નથી એટલે હવે ઝેર થયો તો તમને કહો અમૃત તો શેર જેવું લાગે

બરોબર મારા ઘરમાં માં પૈસા પડ્યા કોક ના ઘરે હંતાડી આવી છે પૈસા હું એની માથે અત્યારે કેસ કરું તો કઈ અસર થાય પણ મને આવડતું નથી બરોબર મને આવડતું નથી મારે નથી કરવું મારી ઘરવાળી છે ને હું નથી કરતો હું હમણાં કેસ કરું ફરિયાદ એની માથે કે મારા દોઢ લાખ રૂપિયા મારા ઘરે છે મારી ઘરવાળી ગુમ કરી દીધા એટલે હું કઈ અસર કરી શકું એની માથે મારી પાસે સબૂતી પડ્યા બે જણા મારી પાસે સાક્ષીમાં પડ્યા છે ગાડી નો મેં સડો કર્યો ને

એને રાખ રાખડી બાંધી એવું ઈ એક છોકરી પેલા હું બાવાજી ની દીકરી હતી બરાબર મારી લગ્ન ગયા મારી તેર વર્ષ રહ્યા પછી એ છોકરી બેન ગઈ રાખડી બાંધી બધું કર્યું અત્યારે એને લઈને ભાગી ગયા એના પેલા ક્રિષ્ના હોસ્પિટલ ની સિસ્ટર હતી એની યાર એને પકડાઈ ગયું ક્રિષ્ના હોસ્પિટલ વાળી છોકરીને ત્યાં જઈ અને મારે એને એને બાથા કુડતી હતી પછી એની અમારા મોવિયા રોડે એ ગુડીબેન ની છોકરી હતી કટલેરી વાળા ની ફકીર ની દીકરી એને ફસાઈ

મારે માથા કુટું જેટલી થઈ ને સાત જણી થઈ સાત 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 છોકરીઓ કેટલા મી છે સિલભા છોકરીઓ હું આઠમી નવમી કઈ તો કઈ મને શિપાબેન હું છે ને આ રેકોર્ડિંગ અત્યારે મૂકી દઉં છું હમણાં ચડાવું છું